નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ એકત્રીસ એક બે હજાર પચીસ અને વાર શુક્રવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડમાં વરિયાળીનો નવ હજાર ઉપર ભાવ આવ્યો છે. તો ચાલો તે જોઈએ, પરંતુ તે પહેલાં વિડીયોને એક લાઇક કરી નાખો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીને ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી મારો વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો શરૂ કરીએ. તો ઊંઝાના વીસ કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ, ઊંચો ભાવ, જેમાં છે અજમો જે છે ચૌદસોથી છવ્વીસો એક્યાસી, ઈસબગુલ જે છે સાતસો પંચાવનથી સત્યાવીસો પચાસ, તલ સફેદ જે છે અઢારસો પાંત્રીસથી બાવીસો પચાસ. અને પછી આગળ છે જીરું જે છે છત્રીસોથી પિસ્તાલીસો એંસી, રાયડો જે છે એક હજાર સિત્તેરથી અગિયારસો ચાર, વરિયાળી જેનો નીચો ભાવ છે બારસો એક અને ઊંચામાં ઊંચો ભાવ છે નવ હજાર ત્રણસો નેવું. અને હવે છેલ્લે છે ધાણા જે છે બારસો પંચોતેરથી બારસો પંચોતેર, સુવા જે છે એક હજાર પંચાણુંથી ચૌદસો પંચોતેર. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ. ધન્યવાદ.